પાવળિયા હલવાણા, Palitana ના ટ્રાફિકમાં હલવાણા.
હા બુઆજી, ક્યાં લેજે.
ના ગાંડાને જો વાહે તારીમાં બસ આવે છે, ઉડાડી દે. તો ફ્રેન્ડ, તમને થંબનેલ જોઈને ખબર પડી જ ગઈ હશે કે આપણે કરવાનું છે બજારની વચ્ચે વ્લોગ શૂટ. ફ્રેન્ડ, સ્વાગત છે તમારા બધાનું મારા એક નવા વ્લોગમાં. તો બધાને જય માતાજી ને જય દ્વારકાધીશ મિત્રો. તો આજે તો આપણે બજારમાં નીકળી ગયા છીએ વ્લોગ શૂટ કરવા અને પહેલી વાર જોઈએ છે આપણે બજારમાં વ્લોગ શૂટ અને આપણું રિએક્શન ને પબ્લિકનું રિએક્શન. અને શું લાગે ફ્રેન્ડ, આપણે બજારમાં વ્લોગ શૂટ કરી શકશું કે નહીં એમ? હવે જોઈએ આપણે આગળ જઈને શું થાય ને શું નહીં એમ. આપણે વ્લોગ શૂટ કરી શકવીશ કે નથી કરી શકતા એ તો આપણે આગળ જઈને જોઈએ. ત્યાં સુધી વિડીયોમાં બન્યા રહેજો અને વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ફ્રેન્ડ, આપણે આ ફોનમાં વ્લોગ ચાલુ કરી દીધું, નવાભાઈએ જો આ ફોનમાં ચાલુ કરી દીધું, મારા ઓલ્ડ ફોનમાં, એટલે નવા ફોનમાં. અને ઓલ્ડ ફોન તો આપણી આગળ છે અને આપણે કાંઈક બજારમાં જ આવીશું, જોયું હું વ્લોગ શૂટ કરી શકું છું વધારે કે નવાબ કરી શકે છે એમ. આમાંથી બેમાંથી એકાદા ફોનનો વ્લોગ આપણે અપલોડ કરીશું એડિટ બેડિટ કરીને, કેમાં વ્લોગ સરખો આવે છે એ. અને માઇક તો આપણું ખરાબ થઈ ગયું છે એટલે અવાજ આમાંથી જ રેકોર્ડ કરવો પડશે. એટલે બજારમાં આવી ગયા એટલે થોડુંક ઘણું અવાજમાં નહીં બનાવવા દે આપણને વિડીયો,
એ હું કે
આપણને ન બનાવવા દે વિડીયો. તો ફ્રેન્ડ, નીકળી ગયા અમે બે બજારમાં અને અવાજ થોડો ઊંચો નવાબ કેમ લોક નીચે કરી દીધો.
હવે આમ આમ કરીને આમ કરવાનું છે. ફર્સ્ટ ટાઈમ અમારો બજારનો બ્લોગ છે.
તો ફ્રેન્ડ, આપણું માયક ખરાબ થઈ ગયું છે ને એટલે અવાજમાં થોડુંક તમને ડિસ્ટર્બ થાય, એટલે કાંઈ વાંધો નહીં, એડજસ્ટ કરી લેજો, કેમ કે માયકમાં વરસાદના પાણીના છાંટા અડી ગયા છે. આપણે બજારમાં તો આવી ગયા નવાભાઈ, તમે જો આગળ આગળ જાય છે વ્લોગ શૂટ કરતા કરતા, એટલે થોડોક શરમાય છે વ્લોગ બનાવવામાં. બે નીકળી ગયા છે હવે બજારમાં. નવા બે એક બે કટકા જ ખાલી શૂટ કર્યા છે, એ કે વધારે કરી શકવાનો છે નહીં, એ તો આપણને પાકી ખબર જ છે. જોઈ આગળ શું કરે છે એમ. બજારમાં આવતા જ ત્યાં આપણો હાથ ધરું જોવા મળ્યો છે હવે. એ તો ફાઇનલી ફ્રેન્ડ, આપણે વ્લોગ શૂટ કરતા કરતા ઘણા નજીક અંદર ઉયા ગયા છીએ બજારમાં. અને નવાબને તમે જોવો, મને તો એકલા એના જ દાંત આવે છે, મને તો ભાઈ નવાબના જ દાંત આવે છે.
હજી
એક બે કટકા ઉતારે ને પાછો સ્ટોપ થઈ જાય છે, એક બે કટકા બનાવે પાછો સ્ટોપ થઈ જાય છે.
હરખા જ લેવાના હોય ને કાંઈ કરતા.
જ્યાં વધારે પબ્લિક આવી જાય ના નવાબ કરી દે છે વિડીયો ને સ્ટોપ, પણ આપણે એવું નથી કરવાનું. જો ભાઈ નવાબ નવાબ ઇન્ટ્રો બનાવે છે, તમે જોવો એકવાર, મોજ જ આવશે તમને. નવાબ એકવાર એકવાર નવાબ.
ફ્રેન્ડ, સ્વાગત છે તમારું મારા એક નવા બ્લોગમાં. તો આજે તો આપણે બજારમાં જવાનું હતું, કારણ કે ફર્સ્ટ ટાઈમ આપણો બજારનો વ્લોગ છે, એટલે બજારમાં આપણા બધાનું રિએક્શન જોવાનું છે. એટલે ત્યાં જ્યાં તમે જોઈ શકો છો બજાર વાળાનું રિએક્શન.
જોજો ભાઈ, નવા બે ઇન્ટ્રો બનાવ્યો છે એમ,
અહીંયા થોડીક ગાડી વાળાને થોડીક તકલીફ રહે હોર્ન મારવામાં, મારતા મારતા જાય છે એટલે થોડીક તકલીફ રહે હોર્ન મારવાની.
ગાડીઓ વાળા નહીં બનાવવા દે એને વિડીયો. હાલતા હાલતા આપણે ઘણું બધું કાપી નાખ્યું રસ્તો. આપણે પાછળ આપણે ક્યાંને ક્યાંય પોગી ગયા છીએ.
મિનિમમ બે કિલોમીટર કાપી નાખ્યા છે અમે.
નવા બેનો વિડીયો બનાવે છે અને આપણે આપણો વિડીયો બનાવીશ. બે ફોનમાંથી એકાદામાં તો સારો વ્લોગ આવશે જ તે, એટલે એ બેમાંથી કટકા મિક્સ કરીને આપણે વ્લોગ અપલોડ કરવાનો છે એડિટિંગ કરીને. હવે અહીંયા સુધી પોગી ગયા છીએ, આગળ જોઈએ આપણે શું રિએક્શન થાય છે એમ. જોઈએ આગળ સુધી આપણે વિડીયો બનાવી શકીશ કે નહીં એમ. નવાબ તો ભાઈ પબ્લિક ક્યાંક વધારે મળી જાય એટલે ફોન હેઠો કરી નાખે છે, તો ભાઈ એવું આપણે નથી કરવાનું. વિડીયોમાં બન્યા રહેજો એન્ડ સુધી. આ બજારે પોગી ગયા હવે આપણે,
થોડા પોલીસ વાળા સામું ન કરે.
બધા સામું જ જોવે છે એમ. હવે આપણે અહીંથી અંદર જવાનું છે બજારની અંદર. નવો ઇન્ટ્રો બનાવીશ પણ થોડુંક બોલીને અટકી જાય છે
શું કે ભાઈ?
ઇન્ટ્રોમાં, થોડુંક બોલે છે ને પાછો અટકાઈ જાય છે.
ના ના, એમાં એવું થોડુંક એવું જ છે કે પબ્લિક વાળા બધા હું જોવે જ છે પબ્લિક પ્લેસમાં, એટલે થોડા ઘણી આપણી જીભ છે ને આમ પકોડા થઈ જાય છે, એટલે કેવરાવે થોડુંક.
અહીંયા અંદર જવાનું છે. આ બજાર તો બંધ હશે કે
ચાલો
જઈએ આપણે અહીંથી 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 શોર્ટકટ પડશે,
આજ જ મજા આવશે.
નાથી મજા આવશે. તને જેમ મજા આવે એમ જવાનું છે. વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. આપણે તો કઈ શરમ બરમ કઈ આવતી નથી ભાઈ, વ્લોગને કરી દીધો છે ચાલુ.
હા, જ ગાડીના
પબ્લિક તો જોયા રાખવાના છે, શું કેવું. ન બે ભાઈ વ્લોગ શૂટ કર્યો છે એ ગાયારે ન ભટકાય.
હાથ આડો આવી ગયો.
નવા નવા હોય તો એમ જ થાય ને, કેમેરા આડી આંગળી આવી જાય, એ બધું ધ્યાન રાખવું પડે. બેંકે તો પોગી ગયા આપણે, તો બેંકે નહીં આપણે જવાનું છે બજારે, અને પોગી ગયા બેંકે.
બજારમાં જવાનું તું પૈસા ટલેટી એમ બોલ.
હા, બજારમાં જવાનું હતું ને પોગી ગયા ટલેટી ઠેઠ.
તો કાપી નાખ્યું કારણ કે ખબર નથી રહી, બરોબર છે.
ફ્રેન્ડ આપણે બનાવવાનો હવે આ વ્લોગ બનાવે તો આપણને ડિસ્ટર્બ થાય, એટલે એને થોડોક થોડોક આપણે આગળ જવા દઈએ, કેમ કે એ બોલશે તો આપણા ઓલામાં થોડુંક ઓલું થાય. એ એનામાં વ્લોગ બનાવે છે ને આપણે આપણામાં બનાવી છે, બેયનું અલગ અલગ બનાવ્યું છે. બેમાંથી એકાદામાં સારું આવી જાય ને રિઝલ્ટ અથવા કાંઈક સારી ક્લિપો આવી જાય, એ તમને મનોરંજન થાય એ રીતના ક્લિપ હશે, એ તમને એડિટ કરીને બેના મિક્સ કરીને આપણે અપલોડ કરવાના. અને આ એ ને આ ફોન બે આપણા જ છે, એટલે બેમાંથી ગમે એ એકાદા ક્લિપ સારા આવી જાય ને એ ક્લિપ આપણે એડ કરીને આખો વ્લોગ અપલોડ કરીને મૂકવાનો છે.
તો ફ્રેન્ડ, આપણે વ્લોગ તો બનાવી છે પણ તમે લોકો કાંઈ સપોર્ટ નથી કરતા, એટલે થોડો ઘણો સપોર્ટ કરો એટલે અમને હિંમત વધે એમ. એટલે આગળ અમે કાંઈક સરસ મજાના બધા લોકેશનના વ્લોગ બનાવી. જાણે કે આજ તો આપણે ચાલુ કરી દીધો છે બજારનો વ્લોગ, એટલે એ રીતના તમે લોકો કાંઈક સપોર્ટ કરો ને તો હિંમત વધે, એટલે અમને આમ કાંઈક હિંમત વધે ને વ્લોગ બનાવી શકીએ એમ. અત્યારે તો જો ભાઈ હિંમત કરીને અમે ચાલુ કરી દીધો છે વ્લોગને, નીકળી ગયા બજાર. પણ બજારે જવાની બદલે આપણે પોગી ગયા ડાયરેક્ટ ઠેઠ તલેટી.
એક જો અમે લખ્યું જય તલેટી પ્રવેશ દ્વાર.
તલેટી ઠેઠ આપણે નીકળી ગયા છે. એ પાછા હાલતા હો, ગાડી વાડી છે નહીં, હાલીને ઠેઠ આપણે અહીંયા ઠેઠ પોગી ગયા છીએ. અને તલેટીમાં જાતા વેતા જ તે પહેલાં જુઓ તમે, ઓલ્ડ સમયનું પહેલાં વખતેનું મસ્તીનું મંદિર છે. મંદિર નથી પણ કાંઈક ધર્મશાળા બરમશાળા છે.
તલેટીમાં તમે લોકેશન જોઈ લેજો કેવું છે, જૂની ગેરંટી છે બધી. આ
મારો તો વિચાર છે ને ઠેઠ ડુંગરે જવું,
જવું ડુંગરે.
જોઈએ આપણે જ્યાં સુધી હાલી શકીએ ત્યાં સુધી આપણું બોર્ડ રહે ત્યાં સુધી આપણે જવું. બોર્ડ પૂરું ન થઈ જાય ને ત્યાં સુધી હાલવાનું છે આજે. અને તમે લોકો સપોર્ટ કરતા રહેજો એટલે આમ તું આ ગોત બોલ મારથી આમ સપોર્ટ કરતા રહો એટલે આમ કાંઈક આપણી અંદર આમ એનર્જી વધે.
તો ફ્રેન્ડ, તમે જોઈ શકો છો કે તલેટીમાં અમારે અહીંથી જઈને આપણે દુકાનો છે, કપડાની દુકાનો છે.
તો મિત્રો તલેટીની અંદર આવતા જ તે આપણે ચેતના ભેળવાળો એક છે અને એક ચેતના ઢોસાવાળો. આ સરસ મજાની ભેળ બેળ બનાવે છે, તમારે કોઈને ખાવી હોય તો અહીંયા વહી આવજો. અને આનું લોકેશન છે Palitana તલેટી હાઈસ્કૂલ આગળ. જે કોઈને ભેળ બેળ ખાવી હોય અહીંયા વહી આવજો. શું કેવું નવાબ?
હા, વાત રાઈટ છે ભાઈ.
અને નવાબભાઈ એમ કહે છે કે ભાઈ જો અમારે વન કે સબસ્ક્રાઈબ કમ્પ્લીટ થાય એટલે નવાબભાઈ તરફથી બધાને ભેળ ફ્રીમાં, બધાને ભેળ ખવડાવવાની છે આપણે.
ફ્રીમાં
નવાબે કીધું છે ભાઈ આપણે વન કે સબસ્ક્રાઈબ કમ્પ્લીટ થઈ જાય ને એટલે જેટલા આપણા સબસ્ક્રાઈબર છે યુટ્યુબની ફેમિલી છે ને બધાને ભેળ ખવડાવવાની છે.
એટલે આ વનકા બધાને ભેળ ને પાઉંભાજી બે
હા હા હા, ભેળ ને પાવભાજી બે ખવડાવવાનું છે, પણ આપણા વન કે પૂરા થાય ને તો. એટલે એ વાતમાં તમે સબસ્ક્રાઈબ કરી દો હાલો ગાય અને કોમેન્ટ કરી દો. અને ક્યાં ક્યાંથી વ્લોગ જોવો ને એ પણ કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. ઘણું બધું હાલી ગયા આપણે, ઠેઠ તલેટી પોગી ગયા, હજી ઠેઠ ડુંગરા આગળ જવાનું છે. શું કેવું નવાબ?
હજી રાઈટ.
એ તો ભાઈ ઇંગ્લિશ જ ફાડશે ને આપણને કાંઈ ઇંગ્લિશ એટલું બધું ફાવતું નથી. જોયું વ્લોગ જોવાનું ચાલુ કરી દીધું છે, કેવો વ્લોગ આવ્યો છે ને કેવો નહીં એમ. આપણે તો ફ્રેન્ડ જોવા બોવાનું કાંઈ નથી હો, ડાયરેક્ટ ઘરે
એટલે ભાઈ ફર્સ્ટ વાર છું એટલે મને કેવડાવશે થોડું ઘણું, બરોબર છે?
આપણે જોવા બોવાનું કાંઈ નથી, આપણે ડાયરેક્ટ ઘરે જઈને જ જોવાનું છે કેવો આવ્યો છે કેવો ને એમ. ઘરે જઈને એડિટ બેડિટ કરીશું. અને હજી કાંઈ નક્કી નથી ભાઈ આ વ્લોગ અપલોડ થાય કે ન થાય એમ, કાંઈ નક્કી ન કહેવાય કે આ વ્લોગ અપલોડ કરું કે ન કરું, કેવો બન્યો કેવો નહીં એમ. કેમ કે હજી પહેલી વાર જ ચાલુ કર્યો છે બજારમાં. અને ભાઈ તમે સપોર્ટ કરતા રહો તો અમે બજારમાં જ વ્લોગ બનાવવાનું ચાલુ કરીશું. હું કેવું નવાબ તારું?
રાઈટ છે.
ભાઈ પબ્લિકનું રિએક્શન તમારે જોવું હોય તો અહીંયા રિએક્શન હરખું અહીંયા તમને ન બતાય. રિએક્શન ક્યાં બતાય તમને કહું, જ્યાં સારું પબ્લિક હોય ને વધારે ને
પણ ત્યાં તો બંધ કરી દેશો મારો ભાઈ.
બંધ ન કરું ને હવે તો ગમે એટલું પબ્લિક હોય ને આપણે વ્લોગ ચાલુ જ રાખવાનો છે. એક ઓલો ટેણિયામાં અંગૂઠો કરતો ગયો, જોયો ને. હજી આગળ જોવાનું છે આપણે બધાનું રિએક્શન એમ. તો ભાઈ નવાભાઈ એનો ભાઈબંધ મળી ગયો, તો એના ભાઈબંધ આગળ ઊભો રહ્યો ને આપણે ઠેઠ તલેટી પોગી ગયા છે. હવે તમે જોઈ શકો છો આપણે ઠેઠ તલેટી પોગી ગયા ને હજી આપણે થોડુંક ઘણું આગળ જવાનું છે, એટલે વિડીયોમાં બન્યા રહેજો એન્ડ સુધી. તો આપણે હાઈસ્કૂલે પોગી ગયા હતા ને હાઈસ્કૂલે રજા પડી ગઈ છે ને આપણે આગળ જવાનું હતું ડુંગરા બાજુ, પણ હવે આગળ નથી જવું, તો આ આપણને વ્લોગ નહીં બનાવવા દે.
હે ગાઈસ, આપણે નીકળી ગયા છીએ બજારમાં. બોલા
તલેટી ઠેઠ ડુંગરે જવું હતું પણ હવે આપણે ના નથી જવું, આપણે અહીંથી મારી લીધી છે રિટર્ન અને બજારમાં કરું છું વ્લોગને ચાલુ.
લાવ બોલો.
હું બોલીશ તું?
હાલો, આ ચેનલ નું નામ શું છે તારી?
Akash vlogger
Akash vlogger.
Akash vlogger.
તો ફ્રેન્ડ આપણે વ્લોગ બનાવતા બનાવતા હાઈસ્કૂલે ગયા, બજારમાં જવાનું હતું, ડાયરેક્ટ હાઈસ્કૂલે ગયા ને હાઈસ્કૂલેથી પાછા રિટર્ન માર્યા ને આપણે પોગી ગયા અહીંયા મોટા દવાખાના આગળ. અને ભાઈ નવાભાઈ વ્લોગ બનાવતા બનાવતા પાછું ઇન્સ્ટામાં લાઈવ ચાલુ કરી દીધું છે. જોવો તમે, ઇન્સ્ટામાં લાઈવ ચાલુ કરી દીધી. આપણે ઘણું બધું નીકળી ગયા કા આખું આમ ફરીને આખું રોટેશન મારી લીધું. હવે થાકી ગયા, ક્યાંક બેહવું પડશે,
બે હજાર રોડ ઉપર.
રોડ ઉપર ન બેહાય ને, હજી ઘણું હાલવાનું છે. આપણે પબ્લિકનું રિએક્શન જોવાનું છે હજી, કે આપણે વ્લોગ બનાવી તો પબ્લિકનું રિએક્શન શું થાય છે એમ. ને આ ગાંડાને જોવો, વાહે તારીમાં બસ આવે છે ઉડાડી દે. જોયું ને તમે, બસ આવતી હતી તોય ગાંડો, અને બસ ન દેખાણી ભાઈ. પાછો વ્લોગ ચાલુ કરી દીધો, ઇન્સ્ટામાં લાઈવ થતો થતો વ્લોગ નહીં ચાલુ કર્યો, જોજો તમે આગળ
નીકળી ગયા છે બજારમાં અને તમે જોઈ શકો છો આકાશભાઈ, અમારા આકાશભાઈ વગર,
વ્લોગ વ્લોગ નહીં ચાલુ કર્યો, બતાવી તો ઇન્સ્ટામાં ઇન્સ્ટામાં જ લાઈવ ચાલુ હશે હો એનું, બતાવી તો ખરી.
અમારા આકાશભાઈ વગર.
નહીં બતાવે, ઇન્સ્ટામાં જ લાઈવ છે, એ કાંઈ વ્લોગ બ્લોગ ચાલુ કર્યું નથી હજી. તો આપણે પબ્લિકનું રિએક્શન જોવાનું છે. જો ખબર ન હોય આપણને લાઈવ જ ચાલુ હોય. વ્લોગ બનાવતો બનાવતો લાઈવ ચાલુ કરી દીધી. મિત્રો શું કેવું, શરમ છે ને એમાં વ્લોગ બનાવવો એમાં, એ કે સામું જોવે છે એમ, સામું તો બધે જોવાના જ છે, એ દાંત કાઢે છે હજી પણ સામું જ બધે જોવાના જ છે વ્લોગ બનાવશું એટલે. આ બધાને નવીન લાગતું હશે કે આ લોકો શું કરતા હશે એમ, ગાંડા તો નથી થઈ ગયા ને એમ. પણ એ વ્લોગર હોય એને ખબર હોય કે આ લોકો શું કરે છે એમ. આપણે ક્યાં ને ક્યાંય નીકળી ગયા વ્લોગ બનાવતા બનાવતા. અને આ લોકેશન તમે કોઈ જોયું હોય તો કોમેન્ટ કરી દેજો ક્યાંયનું છે એમ. પાલીતાણામાં રહેતા હશે એને તો ખબર જ હશે આ કઈ જગ્યા છે બધી. પાછો આમ એક બાજુ હાલજે, નકર હમણાં બસવાળો કેમ ઉડાડી દે એમ, કોક ઉડાડતું જાહે.
હવે ક્યાંક આપણે શાંતિથી ઘડીક બેસી જવું પડશે. હાલી હાલીને તો પગે દુખવા માંડ્યા હવે તો. તારા પગ નથી દુખ્યા? શેના છે? લાકડાના છે કે લોઢાના છે?
સ્ટીલના.
સ્ટીલના પગ છે ભાઈ નવાબના. નવાબના પગ સ્ટીલના છે, દુખતા જ નથી. અહીંયા પાણી બાણી પી લઈએ આપણે અને હાથ પગ ધોઈ નાખીએ. નવાબ તો ભાઈ ફૂલ થાકી ગયો.
દિલ ગલતી કર બેઠા હે, બેઠા હે
આપણે બેસી ગયા શાંતિથી, હાથ પગ ધોઈ નાખીએ અને પાણી પી લઈએ. ત્યાં સુધી કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો અને વ્લોગ ગમતો હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
કર બેઠા હે દિલ, દિલ ગલતી કર બેઠા હે, ગલતી કર બેઠા હે.
હા નવાબ, હા. તો મિત્રો આપણે હાલી હાલીને થાકી ગયા હતા, એટલે આપણે પાણીનું પરબ હતું સરસ મજાનું, એટલે આપણે ઊભા રહેતા હાથ પગ બાથ પગ ધોવા અને હાથ પગ મોઢું ધોઈને પાણી બાણી પીને પાછા આપણે નીકળી ગયા વ્લોગ શૂટ કરવા. હા
તો ફાઇનલી ફ્રેન્ડ આપણે નીકળી ગયા છીએ બજારમાં. ને બજારનો ટ્રાફિક તમે જોવો, કાંક આવું છે અમારા પાલીતાણામાં. તો તમે બજારનો ટ્રાફિક તમે જોઈ શકો છો.
બાવળિયા હલવાણા, Public ની વચ્ચે ટ્રાફિકમાં હલવાણા.
હલવાણા ક્યાં હલવાણા ટ્રાફિકમાં.
હું કેવું નવાબ તારું? બાવળિયા હલવાણા પાછા પોગી ગયા રિટર્ન આપણે પુલ બાજુ. આપણે ગયા હતા, તમને ખબર તો છે ને,
રોંગે રોંગો રોંગે રોંગ,
રોંગે રોંગ મોરે મોરો જ આપી દેવાનો છે.
અરે રોંગે રોંગે આવો આવો ગો
આપણે ગયા હતા બજારે વ્લોગ બનાવવાને, નાથી નીકળી ગયા હતા આપણે ઠેઠ તલેટી હાઈસ્કૂલે, અને હાઈસ્કૂલેથી પાછા આવી ગયા આપણે પુલ ઉપર.
રોંગે રોંગો.
અને તમે જોઈ લો કેટલું પબ્લિક છે ને, તોય આપણે વ્લોગ ચાલુ કરી દીધો છે. બાવળિયા હલવાણા એવું થાય છે ભાઈ, વ્લોગ બનાવતા બનાવતા ગાડીઓ ડાયરેક્ટ આવીને ઊભી રહી છે આપણી બાજુમાં. બાવળિયા હલવાણા, પાલીતાણાના ટ્રાફિકમાં હલવાણા.
હા બુઆજી ક્યાં લેજે
તો ફાઇનલી મિત્રો આપણે વ્લોગ બનાવતા બનાવતા પોગી ગયા છીએ ઘર આગળ, આપણા ઇલાકામાં પોગી ગયા છીએ આપણે વ્લોગ બનાવતા બનાવતા.
એ વાત છે, પણ બે ના રસ્તા ને
હવે ફ્રેન્ડ આપણને ખબર નથી કે આ વ્લોગ કેવો બન્યો હશે, હજી હું અપલોડ કરીશ કે નહીં કરું એ મને ખુદને નથી ખબર.
એ વાત છે.
હવે જોઈએ આપણે જોઈએ આપણે એડિટિંગ કરીને અપલોડ કરી શકીએ છીએ કે નહીં એમ.
હલવાણા બાવળિયા
તો વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ બીજા વ્લોગમાં, ત્યાં સુધી ટેક કેર, બાય.
નહીં તો એમાં જોઈને પછી આટો મારી આવવાનો ખાલી.